મારા દાદા જોગાની દેવી, એ રમે દાદા જોગાની દેવી. દાદા જોગાએ કંડિયો લીધો, એ દાદા જોગાએ કંડિયો લીધો. જા જા બાપ જોગલા જા, એ આ ભલા માણા તારા 10 બેરલ દારૂના ભર્યા છે અને પોલીસની પંટોનું ચારે બાજુ ફરે છે ભલા માણા. એ જો એને પાણીના નો કરી અને બતાવી દઉં ના, એ તો હું જોગા કણબીની મેલડી નો કહેવાય બાપ. એ હાલન મોંગલ બોલન મોંગલ બાળ તોળા બોલાવે માં. એ હાલન મોંગલ બોલન મોંગલ બાળ તોળા બોલાવે માં. એ તરવેડાની થઈ તૈયારી, માથે દરને મસરાળી. એ હાલન મોંગલ બોલન મોંગલ મંગલ મંગલ. કાળો નાગ કાળો નાગ મોંગલ દેવ જવેસા, કાળો નાગ કાળો નાગ મોંગલ દેવ જવેસા. એ માડી મોંગલ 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 મોંગલ. સરદારે માં સરદારે માં ચીહણ બનીને પાકલ માર્યો તે બાઈ.
સરદારમાં સિંહણ બનીને કાકન માર્યો તે બાઈ. ભરી બજારે ઊભો ચીરો, ભરી બજારે ઊભો ચીરો, માથે દરને મસરાળી. એ હાલન મોંગલ બોલન મોંગલ, એ મોગલ આવે એ મસરાળી માડી કેવા કેવા વેસે માં, મડી કેવા કેવા વેસે. એ મડી તારી કાળી રેલ ટુને કાળો બેલીયો, એ માડી તારી કાળી રેલ ટુને કાળો જુન બેલીયો. માડે તારો આક્રમણ ત્રંબક વન મોજાળ, મસરાળે મોંગલ ડણકી આવી ડુંગર કેરી ગાળી. નાળથી પધારેલ મહેમાન દિલીપભાઈ કણબીને સાયલ ઓઢાડીને સન્માન કરે છે. અમારે મહેન્દ્રભાઈને પણ સાલ ઓઢાડીને સન્માન કરે છે. બોલ મેલડી માતની જય.
પણ મારી હાકડા ભરતભાઈ કણબી જ્યાં હોય ત્યાંથી મારા વાલા સ્ટેજ ઉપર હાજર થાય એવી અમારી નમ્ર વિનંતી છે અમારા દિલીપભાઈ કણબીની. પણ મારી હાકડા હાકડા એ પેરો હાડિયો, અરે રે માથે લઈ લે હલકી હે. અમારા રમેશભાઈને આપણે નલીલ બાપુ 1000 રૂપિયા આપી અને સન્માન કરે છે રમેશભાઈ કણબી. આવતા રહ્યો મારા વાલા, આવો. હાલો કલ્પેશભાઈ ચાવડા, આપણે ભાવેશભાઈ પરમાર અને આપણે ભુવાજી. એ ગાવ પણ આ તમારું સન્માન તો થવા જોઈએ. હા, રમેશભાઈ કણબી તમને સાલ ઓઢાડીને સન્માન કરે છે અમારે કલ્પેશભાઈ ચાવડા અને અમારે ભાવેશભાઈ પરમાર. વાહ વાહ બાપુ વાહ. પણ મારી હાકડા પેલી લ્યો હાડિયું અને માથે હલકી લઈ લ્યો જો ને હેલ હેલ. પણ મારી હાલે હાલીને જાવો, અરે રે તો મારી મનસા ગરી જો ને મોમાય. એ હકડા વાડે રે તું તો છૂટો હતો જા, મોમાઈ આવી યલા જાગ યલા જા. એ રાજાને દેવ હું તો કવાટન દેવ, કસમના દાડે ગામની રે દેવ.
મારે હડકાય બાળકી હાલે, મારે હડકાય મેલડી હાલે હાલે. એ હુબ કોલ્યો ને માં હુબ કોલ્યો ને, એ આજ મારી મેલડી હુબ કોલ્યો ને. એ હુબે રમે માડી ખોબે રમે, આજ મારી મેલડી હુબ કે રમે. પેળો રાવા રગતિયાન લાવે, પેળો રાવા રગતિયાન લાવે હાલે હાલે. મારા સૂર્યમુખી દેવને મનાવો, મારા સૂર્યમુખી દેવને મનાવો. એ સુરદાને છોડ મારી દીકરીને છોડ, એ સુરદાને આગળ હાથ પગ જોડ. એ હાથ પગ જોડ નકર ભોંયે પછાડો, એ તારો પોઢણ નો ઢોલિયો આબે ઉડાડો. એ લડતો લડતો આવે મારો ખેતલ બાલો રાધા, મારો ખેતલો બાલો રાધા, મારો આયુનો આગેવાન. એ ખોડિયારનો છે ખેડો, મારે ગાત્રાળનો ગાડા ખેડો, મારે મોમાયનો મોડ બંધો, મારે મોમાયનો.
મોઢ બંધો. એ કંસ ભુજનો રાજા, બળો કંસ ભુજનો રાજા, મારો ખેતલ બાળો રાજા, મારો વાસુંજી બાળો રાજા, મારા હુરા પુરા ને મનાવો, એ મારા હુરા પુરા ને મનાવો. એ ભલા મણા હુરો પૂરો હોય, ભલા મણા પૂરે પૂરો હોય, ઓ હુરો પૂરો અધૂરો ન હોય, પૂરો પૂરો બેઠો. અહીંથી આપણે હાલ્યા જાવ ને એટલે ભાલમના કાંઠે અમારા ગામના ધોબીનો ભલા માણા એ ધારા નો કામ કરી દે ને તો એ હુરા પૂરા દાટી દેવો પડે. ભલા માણા આપણી બેન દીકરી પેરકા ગરમ ગામના પાદરમાં હારે હોય, 20-20 વરાના વાણા વાઈ ગયા હોય, શેર માટીની ખોટ હોય અને હાહરિયામાંથી નભાઈ વાંદણી કઈ પીરિયાની માલપા મોકલી દીધી હોય ને આપણે બાપ મઢડાની માલપા પૂરો પૂરો બેઠો હોય. ભલા માણા આઠ પાથરી બે હો હજાળા આવડા પછાડે 9 મહિને 13 દીએ ભલા માણા એક નહીં પણ એક નાળે જો દૂધની તર જેવા દીકરા બબે નો દઉં ના તો હું પૂરો પૂરો નો કેવા, પૂરો નો કેવા. એ આ પૂરા પૂરા પગે લગાય. એ બાકી તો ખદડા લડે નહીં, ખાંડા પાવૈયા થાય નહીં કોઈ દી બાપા પીર. એ બગલા કોઈ દી ગોખમાં બેહે ને એના પીછડાના નો થાય ભલા માણા હીર. આટલી વસ્તીની માલપા તો પૂરો પૂરો બેઠો હોય અને હાથ કાઢીને હાકલો નો મારે ને તો એનું જનેતાનું ધાવણ લાદે, ધાવણ લાદે, ધાવણ લાદે. તોળા ને જા વીરના તોળા ને જા, અરે એ હોય તો આવે, હોય તો આવે. મારા પૂરા પૂરા વીરના તોળા ને જા, એને હાલો ને જોવા જાય, એ દાદાને હાલો ને જોવા જાય. એ મને લાગે છે કે વસ્તીની માલિકા કઈ હુરા પૂરા જેવું નામ, હુરા પૂરા જેવું નામ ન મળે બાપુ, નામ ન મળે બાપુ. એ આટલી વસ્તીની માલિકા જો હુરો પૂરો બેઠો હોય એ તો ભલા માણા હાથ કાઢીને આકલો મારે, કાયર હોય બેઠા રે, મળદ હોય હાથ કાઢીને આકલો મારે. એ આ તો મળદની વાત છે. એ મળદોની હાક દૂધે ધડાકે, ધૂળ ફાટે ને લોહી પડે. મળદોની હાક દૂધ જાતે ધોળું પાટણ લોહી પડે, એ લોહી પડે તોય મળદ લડે ભાઈ, મળદ કસો બાલ રંગ સડે. એ દગદગતી ધારા તોફિયંગારા નાકે દેતા હોકારા. વાહ વાહ, મારી ભગવતી ભલા હજાર ભેળિયા વાળી બાપ, કરોડ દેવી કતળી 9 લાખ લોબડિયાળી સારણના નેહડા વાળી, આય ભાઈ બુટિયા બોકડા વાળી, ભલાયો ભલાયો. એ હુબકો લ્યો ને માં, હુબકો લ્યો ને, એ આજ મારી મેલડી હુબકો લ્યો ને. હવે તો જાય ના માણા 3 વાગ્યા, 3-4 વાગવા હતા, એટલે હવે તો માણા ઘરે જાય. એટલે આપણે તો તમારે દી ઉગાડવાનો, મજા જ કરવાની છે, આનંદ જ કરવો છે. આજ આનંદ, આજ ઉછરવ, આજ નેનોમાં નીર. દિલીપભાઈ તમારા આંગણે કંચન વરિયા ને ભલા માણા જોગા દાદાના મેલડીના નામ ઉપર.